Hello, welcome to Nrupas Kitchen. આજે મારા કિચનમાં આપણે સરસ ઘટ મલાઈદાર લચ્છેદાર બાસુંદી બનાવશું, જેમાં કોઈ જ કોર્નફ્લોર કે કોઈ જ થિકનિંગ એજન્ટ ઉમેરવાનું નથી. એમ જ એકદમ મલાઈદાર અને જાડી સરસ ક્રીમી બાસુંદી તૈયાર થશે. એ પહેલાં રિક્વેસ્ટ છે, જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવી જ અવનવી રેસિપીઝનું નોટિફિકેશન મળતું રહે. ચાલો રેસીપી શરૂ કરી દઈએ. તો મેં બે લીટર ફૂલ ફેટનું દૂધ લીધું છે. આપણે તેને તપેલીમાં થેલીમાંથી કાઢી લઈશું. ફૂલ ફેટનું દૂધ લેશો ને તો બાસુંદી ખૂબ જ સરસ ક્રીમી અને ઘટ્ટ થશે. તો આપણે દૂધને તપેલીમાં લઈ લીધું છે અને તેને ગેસ પર મૂકી દઈશું. પહેલાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગેસને ફાસ્ટ રાખીશું. એક ઉભરો આવ્યા પછી ગેસને ધીમો કરી દઈશું અને ધીમે રહીને તેને હલાવતા રહી અને દૂધને ઉકાળી લઈશું. થોડી ધીરજ માગી લેશે અને ધીમે રહીને ધીમા ગેસ પર જ ઉકાળવાનું છે. જેમ જેમ ઉકળતું જશે તેમ ઘટ થતું જશે અને તપેલીમાં સાઈડમાં જો મલાઈ લાગી હોય તો તેને સ્ક્રેપ કરી લેવાની, ઉખાડતા જવાની. આ રીતે હલાવતા રહીને આપણું દૂધ ખાસું અડધું કે પોણું ભાગનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈશું. સ્ટીલના તપેલામાં થોડું દૂધ લાગે એવું હતું એટલે મેં પિત્તળના તપેલામાં તેને ટ્રાન્સફર કરી લીધું છે. અને આ જાડા તળિયાનું છે તો આ પ્રોસેસ જલ્દી થાય તેને માટે મેં ગેસને ફાસ્ટ કરી દીધો છે. હવે તેમાં આ રીતે વાટી અને કેસરને ઉમેરી દઈશું. ઓપ્શનલ છે પણ કેસરનો સ્વાદ ખૂબ સરસ આવે છે બાસુંદીમાં. હવે કેસર ઉમેરી અને દૂધને આપણે ઉકાળતા રહીશું. હવે દૂધ એક બાજુ સરસ ઉકળી રહ્યું છે તો તેમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. આ મારો કપ છે તે અડધા કપના માપનું છે, બાકી તમે ઈચ્છો એ પ્રમાણે ગળપણ ઓછું વધતું કરી શકો છો. હવે આપણી બાસુંદી સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તેમાં આપણે જાયફળ છીણીને ઉમેરી દઈશું. જાયફળ જરૂરથી ઉમેરજો, આ બાસુંદીમાં જાયફળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
હવે થોડા દાણા એલચી પણ મેં વાટીને ઉમેરી દીધી છે. આ તાજું વાટીને આપણે ઉમેરીએ ને જાયફળ કે એલચી, તો આ બાસુંદીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને સુગંધ તો એટલી સરસ આવે છે એની. હવે દૂધ ઉકળતું રહે તેમ આપણે મેવા પણ ઉમેરી દઈશું. મેં કાજુના ટુકડા, બદામ અને પિસ્તા ઉમેર્યા છે. તમે ઈચ્છો એ પ્રમાણેનું ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો, પણ કેસર, બદામ, પિસ્તાવાળી બાસુંદી ખાવાની મજા જ કંઈ ઓર છે. હવે આપણી બાસુંદી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. જુઓ કેવી સરસ ઘટ્ટ અને મલાઈદાર થઈ છે. કોઈ કોર્નફ્લોર કે કશું જ ઉમેર્યું નથી, છતાં પણ આપણી બાસુંદી ખૂબ સરસ થઈ છે. જુઓ, મેં બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધી છે અને એટલી સરસ ઘટ્ટ મલાઈદાર લાગી રહી છે. મેં બે કલાક ફ્રીઝમાં મૂકી દીધી હતી. હવે ફ્રીઝમાંથી કાઢ્યા બાદ જુઓ કેટલું સરસ મલાઈનું થર જામી ગયું છે અને આપણી બાસુંદી એકદમ સરસ મલાઈદાર, ઘટ્ટ અને ક્રીમી થઈ છે. તો કોઈ જ કોર્નફ્લોર કે કશું ઉમેર્યા વગર આપણી બાસુંદી ખૂબ સરસ થઈ છે. આ સ્ટેજે તમે ઈચ્છો તો બ્લેન્ડર ફેરવી અને સ્મૂધ કરી શકો છો અને ડ્રાયફ્રૂટ પછી ઉમેરવાનું, પણ મારા ઘરમાં આ રીતે જ ખવાય છે અને ઠંડી જ ખવાય છે. તો તમે પણ જરૂરથી બનાવી અને પીરસશો. શીતળા સાતમ અને રાંધણ છઠની શુભકામનાઓ સૌને. ચાલો ત્યારે ફરી મળીશું. આવજો ને ધ્યાન રાખજો તમારું.